અને સોનાની લૂંટના કેસમાં પોલીસે એક મહિલા સહિત સાત લોકોની ધરપકડ કરી છે. ચાર નકાબધારી લૂંટારુઓએ બંદૂકની અણીએ વૃદ્ધ દંપતીને લૂંટી લીધું હતું. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે તેના બે સાગરીતો હાલમાં ફરાર છે અને ટૂંક સમયમાં પકડાઈ જશે.
અમૃતસરના કોર્ટ રોડ પર એક શાકભાજીના વેપારીના ઘરે માસ્ક પહેરેલા લૂંટારુઓ મોટી લૂંટ ચલાવી હતી અને લાખો રૂપિયાની રોકડ અને લાખો રૂપિયાના સોનાના દાગીના સાથે પિસ્તોલ અને એક્ટિવા સાથે લૂંટ ચલાવી હતી, જે કેસમાં પોલીસે કાર્યવાહી કરીને સાત આરોપીઓની ધરપકડ કરી હતી અને તેમના બે સાગરીતો હજુ ફરાર છે. તેઓની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. માહિતી આપતા અમૃતસરના પોલીસ કમિશનર રણજીતસિંહ ધિલ્લોને કહ્યું કે શાકભાજીના વેપારી જિયાલાલનો એક ડ્રાઈવર હતો. તે ડ્રાઈવરની દીકરીને પણ જિયાલાલના ઘરે આવવા જવાનું હતું અને તેણે તેના મંગેતરને કહ્યું હતું કે સાત શંકમંદોની ધરપકડ કરી હતી, જેમની પાસેથી રૂપિયા એકતાલીસ લાખ ચાલીસ હજાર રોકડા, નવસો છત્રીસ ગ્રામ સોના ચાંદીના દાગીના, એક કાર અને એક મોટરસાયકલ મળી આવી હતી. પોલીસ કમિશનરે જણાવ્યું કે તેમાંથી કેટલાકની મહારાષ્ટ્રમાં ધરપકડ કરવામાં આવી છે.
ਰੋਬਰੀ ਨੂੰ ਜਿਹੜਾ ਟਰੇਸ ਕੀਤਾ ਤੇ ਜਿਹੜੇ ਉਹਦੇ ਲਗਭਗ ਦੋ ਮੁਲਜ਼ਮਾਂ ਤੋਂ ਬਿਨਾਂ ਬਾਕੀ ਸਾਰੇ ਮੁਲਜ਼ਮ ਜਿਹੜੇ ਉਹ ਅਰੈਸਟ ਕਰ ਲਏ ਨੇ ਤੇ ਉਹਨਾਂ ਤੋਂ ਕਰੀਬ ਇਕਤਾਲੀ ਲੱਖ ਰੁਪਇਆ, ਅੱਠ ਸੌ ਗ੍ਰਾਮ ਸੋਨਾ, ਇੱਕ ਕਾਰ ਜਿਹੜੀ ਕਿ ਇਸ ਡਕੈਤੀ ਦੇ ਵਿੱਚ ਵਰਤੀ ਗਈ ਸੀ ਹਾਂਡਾ ਏਮਸ ਅਤੇ ਇੱਕ ਮੋਟਰਸਾਈਕਲ ਇਹ ਰਿਕਵਰ ਕਰ ਲਿਆ। ਇਹਨਾਂ 'ਚੋਂ ਕੁਛ ਦੋਸ਼ੀ ਆ ਜਿਹੜੇ ਕ੍ਰਾਈਮ ਕਰਨ ਤੋਂ ਬਾਅਦ ਮਹਾਰਾਸ਼ਟਰ ਭੱਜ ਗਏ ਸੀ, ਕੁਛ ਮਹਾਰਾਸ਼ਟਰ ਤੋਂ ਕਾਬੂ ਕੀਤੇ ਨੇ, ਕੁਛ ਬੰਦੇ ਜਿਹੜੇ ਇੱਥੇ ਲੋਕਲ ਹੈਗੇ ਆ, ਇਹਨਾਂ ਨੂੰ ਮਦਦ ਕਰਨ 'ਚ ਲੌਜਿਸਟਿਕਸ ਕਰਨ ਦੇ ਸੀਗੇ, ਉਹ ਕੁਛ ਇੱਥੋਂ ਗ੍ਰਿਫਤਾਰ ਕੀਤੇ ਨੇ। ਕੁੱਲ ਸੱਤ ਬੰਦੇ ਗ੍ਰਿਫਤਾਰ ਕਰਕੇ ਇਕਤਾਲੀ ਲੱਖ ਚਾਲੀ ਹਜ਼ਾਰ ਰੁਪਇਆ ਰਿਕਵਰ ਕਰਕੇ, ਨੌ ਸੌ ਛੱਤੀ ਗ੍ਰਾਮ ਜਿਊਲਰੀ ਜਿਹਦੇ 'ਚੋਂ ਅੱਠ ਸੌ ਗ੍ਰਾਮ ਗੋਲਡ ਆ, ਕਾਰ ਤੇ ਮੋਟਰਸਾਈਕਲ ਕਰਕੇ ਅੰਮ੍ਰਿਤਸਰ ਕਮਿਸ਼ਨਰੇਟ ਪੁਲਿਸ ਨੇ ਇੱਕ ਬਹੁਤ ਵਧੀਆ ਪ੍ਰੋਫੈਸ਼ਨਲ ਤਰੀਕੇ ਨਾਲ ਤੇ ਸਾਇੰਟੀਫਿਕ ਤਰੀਕੇ ਨਾਲ ਇਨਵੈਸਟੀਗੇਸ਼ਨ ਕਰਕੇ ਇਸ ਕੇਸ ਨੂੰ ਵਿਦਇਨ ਥ੍ਰੀ ਡੇਜ਼ ਆ ਜਿਹੜਾ ਇਸ ਕੇਸ ਨੂੰ ਟਰੇਸ ਕਰਨ ਦੀ ਕਾਮਯਾਬੀ।
અમૃતસરના પોલીસ કમિશનર રણજીતસિંહ ધિલ્લોએ કહ્યું કે તેમાંથી કેટલાક વિરુદ્ધ એનડીપીએસ એક્ટમાં હત્યાના કેસ પણ નોંધાવવામાં આવ્યા છે. તેણે કહ્યું કે તેના બે સહયોગી હજુ પણ ફરાર છે અને તેમની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. તેણે જિયાલાલ બહલના ઘરેથી જે પિસ્તોલ લીધી હતી તે પણ હજુ સુધી મળી નથી. તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવામાં આવશે તેમ જણાવ્યું હતું. રિમાન્ડ દરમિયાન વધુ ખુલાસા થવાની શક્યતા છે.